બનાસકાંઠાના સાંસદ Geniben Thakor કડીમાં કાયદો વ્યવસ્થાને લઈને અને અનેક પ્રાથમિક સુવિધાને લઈને જે પ્રશ્નો ઊભા કર્યા છે અને તેમણે કડીના એક દિગ્ગજ નેતાનું નામ લીધા વગર કહ્યું છે કે કડી તે ભારતીય જનતા પાર્ટીનો ગઢ નથી, કેમ કે અહીંયા પણ દિગ્ગજ હારી ચૂક્યા છે. વિગતવાર વાત કરવી છે કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં કડી અને વિસાવદર બેઠકની જે વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે તેમાં રાજકીય પાર્ટીઓ હવે હરકતમાં આવી છે અને તેમના મૂર્તિયા શોધવા માટે પણ હવે તે કામે લાગી છે. કોંગ્રેસે પણ આજે જે તેમના નિરીક્ષકો છે તેમને કડી મોકલ્યા હતા અને કડી પહોંચેલા આ બનાસકાંઠાના સાંસદ Geniben Thakor કડીમાં જે પ્રકારે કાયદો વ્યવસ્થા છે, સાથે પ્રાથમિક સુવિધા છે, જે પ્રકારે રોડ રસ્તા અને લોકોને પડતી હાલાકી છે તે મુદ્દે વાત કરી છે. સાથે તેમણે એક નેતાનું નામ લીધા વગર કહ્યું છે કે કડી તે ભારતીય જનતા પાર્ટીનો ગઢ નથી, પરંતુ અહીંયા કોંગ્રેસે દિગ્ગજોને પણ હરાવ્યા છે. જે પ્રકારે Geniben Thakor કડી પહોંચતા જ જે સવાલો ઊભા કર્યા છે, જે સેન્સ પ્રક્રિયાને લઈને જે રજૂઆત છે તે મુદ્દે વાત કરી છે.
કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને એઆઈસીસીએ જે ઓબ્ઝર્વરો મૂક્યા છે એમને અમે બધાએ ડોર ટુ ડોર તમામને સાંભળ્યા છે. 7 જેટલા ઉમેદવારોએ પોતાની માગણી પાર્ટી પાસે મૂકી છે. અહીંયાથી ભલામણ કરીને પ્રદેશ સમિતિને નિરીક્ષકો અમે બધા ત્યાં અહેવાલ મોકલી આપીશું. પાર્ટી જે ઉમેદવાર નક્કી કરે એને તમામ આગેવાનોએ તન મન ને ધનથી જીતાડવા માટેની અમને બધાને ખાતરી આપી છે. અને ફોર્મ ભરાણા પછી સમગ્ર ગુજરાતમાંથી કડી વિધાનસભાની ચૂંટણી માટે જે આગેવાનોની જરૂર પડશે, સ્થાનિક આગેવાનો જે માગણી કરશે એ પ્રમાણે કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો ઉમેદવારને જીતાડવા માટે મહેનત પણ કરશે. અને પહેલાં પણ કડી વિધાનસભા એ કોંગ્રેસ પાર્ટી 2017માં પણ જીતી હતી. કરશનભાઈનું દુઃખદ અવસાન થતાં આ સીટ ખાલી પડી છે, પણ આ વખતે કોંગ્રેસ પાર્ટીને કડી વિધાનસભાના તમામ સમાજના મતદારો આશીર્વાદ આપશે. હું માનું છું ત્યાં સુધી 2017થી 22 અહીંના જે અમારા ધારાસભ્ય હતા એમણે સારા એવા કામો કર્યા હતા. અહીંયા વિવિધ પ્રશ્નો લોકલ હોય, જીઆઈડીસીનો પ્રશ્ન હોય, રોજગારીનો, શિક્ષણનો, કે કાયદો વ્યવસ્થા, આ તમામ સમસ્યાઓ જે ગામડામાંથી અમારી પાર્ટીના આગેવાનો પાસે અવારનવાર આવે છે અને જે વાત છે એક વિપક્ષ તરીકે ભૂમિકામાં જે વાત આવતી છે એ વાત મૂકીને પણ લોકોને મદદ કરવા માટેના પ્રયત્નો કરશું. ના ઘટશે એવું કાંઈ નહીં. અનેક વખત ભારતીય જનતા પાર્ટીના મોટા ગજાના આગેવાનોને પણ કડી કોંગ્રેસના આગેવાનોએ અને ઉમેદવારોએ સાથે મળીને હરાયેલા. 2017થી 22 પણ કોંગ્રેસની જ વિધાનસભાની સીટ હતી અને આવનાર સમયની અંદર આ ચૂંટણીમાં પણ kadi મત વિસ્તારના તમામ સમાજના, મેં અગાઉ કહ્યું પ્રમાણે, તમામ લોકો મતદારો આશીર્વાદ આપશે.
આમાં બનાસકાંઠાના સાંસદ Geniben Thakor છે તે અવારનવાર આકરા તેવર અપનાવતા હોય છે અને kadi વિધાનસભાની જે બેઠક છે, આ બેઠકમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી સમયાંતરે જીતતી આવી છે અને પેટા ચૂંટણી છે, આ પેટા ચૂંટણીમાં રાજકીય જંગ જામે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.